ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ ચોથો અધ્યાય ૨૨મો. મહારાજ પૃથુને સનકાદીનો ઉપદેશ. શ્રી મૈત્રેયજી કહે છે, જે સમયે પ્રજાજનો પરમ પરાક્રમી પૃથ્વીપાલક પૃથુની આ પ્રમાણે પ્રાર્થના કરી રહ્યા હતા, તે જ સમયે ત્યાં સૂર્ય સમાન તેજસ્વી ચાર મુનીશ્વરો પધાર્યા. રાજા અને તેમના સેવકોએ તેમને જોયા અને ઓળખી લીધા કે તે સિદ્ધેશ્વરો પોતાની દિવ્ય કાંતિથી સમસ્ત લોકોને પાપ વિમુક્ત કરતા રહીને આકાશમાંથી ઉતરી આવી રહ્યા છે. રાજાના પ્રાણ તે સનકાદીના દર્શન કરતા જ જેમ વિષયી જીવ વિષયો તરફ દોડે છે તેમ તેના તરફ ચાલી નીકળ્યા. જાણે કે પ્રાણોને પાછા લાવવા માટે જ તેઓ પોતાના સભાજનો અને અનુયાયીઓની સાથે એકાએક ઉઠીને ઊભા થઈ ગયા. જ્યારે તે મુનીશ્વરો શ્રેષ્ઠ આસનો પર વિરાજમાન થયા ત્યારે શિષ્ટાચાર શિરોમણી પૃથુએ તેમના ગૌરવથી પ્રભાવિત થઈને વિનયપૂર્વક ડોક નમાવીને તેમની વિધિવત પૂજા કરી. પછી તેમનું ચરણોદક પોતાના મસ્તક પર છાંટ્યું. આ પ્રમાણે શિષ્ટ પુરુષને યોગ્ય આચારનો આદર અને તેનું પાલન કરીને તેમણે એ જ દર્શાવ્યું કે બધા જ સત્પુરુષોએ આવો વ્યવહાર કરવો જોઈએ. સનકાદિ મુનીશ્વરો ભગવાન શંકરના પણ અગ્રજ છે. સુવર્ણ સિંહાસનો પર તેઓ એવી રીતે સુશોભિત થયા કે જેમ પોતપોતાના સ્થાનો પર અગ્નિદેવતાઓ. મહારાજ પૃથુએ અત્યંત શ્રદ્ધા અને સંયમ સાથે પ્રેમપૂર્વક તેમને કહ્યું. પૃથુજીએ કહ્યું, હે મંગલમૂર્તિ મુનીશ્વરો, તમારા દર્શન તો યોગીઓને પણ દુર્લભ છે. મારાથી એવું કયું પુણ્ય થયું છે કે જેનાથી આપમેળે જ તમારા દર્શન પ્રાપ્ત થયા? જેના પર બ્રાહ્મણો અથવા અનુચરો સહિત શ્રી શંકર કે bhagvan vishnu પ્રસન્ન થાય તેને માટે આ લોક અને પરલોકમાં કઈ વસ્તુ દુર્લભ હોય? આ દ્રશ્ય પ્રપંચને કારણે મહતત્વ વગેરે તત્વો જો કે સર્વમાં રહેલા છે તો પણ તેઓ સર્વસાક્ષી આત્માને જોઈ શકતા નથી. એવી જ રીતે જો કે તમે સમસ્ત લોકોમાં વિચરો છો તો પણ અનધિકારી લોકો તમારું દર્શન કરવા પામતા નથી. જે ગૃહસ્થ અથવા તેના સેવકો દ્વારા જળ, આસન, પૃથ્વી વગેરે કોઈ પણ પદાર્થોનો તમારા જેવા પૂજ્ય પુરુષો સ્વીકાર કરે છે તે ગૃહસ્થો નિર્ધન હોવા છતાં પણ ધન્ય છે. જે ઘરોમાં ભગવાનના ભક્તોના પરમ પવિત્ર ચરણોદકના ક્યારેય છાંટા પડ્યા નથી તે બધા પ્રકારની રિદ્ધિ સિદ્ધિઓથી ભરેલા હોવા છતાં પણ એવા વૃક્ષો જેવા છે કે જેમના પર સાપ રહે છે. હે મુનીશ્વરો, તમારું સ્વાગત છે. તમે તો બાલ્યાવસ્થાથી જ મુમુક્ષુઓના માર્ગનું અનુસરણ કરતા રહીને એકાગ્રચિત્તથી બ્રહ્મચર્ય વગેરે મહાન વ્રતોનું અત્યંત શ્રદ્ધાપૂર્વક આચરણ કરી રહ્યા છો. હે સ્વામીજનો, અમે પોતાના કર્મોને વશીભૂત થઈને વિપત્તિઓના ક્ષેત્ર એવા આ સંસારમાં પડેલા કેવળ ઇન્દ્રિયો સંબંધિત ભોગોને જ પરમ પુરુષાર્થ માની રહ્યા છીએ, તો શું અમારા ઉદ્ધારનો પણ કોઈ ઉપાય છે ખરો?
તમને કુશળક્ષેમ પૂછવા એ યોગ્ય નથી, કારણ કે તમે નિરંતર આત્મામાં જ રમણ કરો છો. તમારામાં આ કુશળ છે અને આ કુશળ નથી એ પ્રકારની વૃત્તિઓ ક્યારેય હોતી જ નથી. તમે સંસારના અગ્નિથી સંતપ્ત જીવોના પરમ સુહૃદ છો. તેથી તમારામાં વિશ્વાસ કરીને હું એ પૂછવા ઈચ્છું છું કે આ સંસારમાં મનુષ્યનું કેવી રીતે સુગમતાથી કલ્યાણ થઈ શકે છે? એ તો નક્કી જ છે કે જેઓ આત્મવાન ધીર પુરુષોમાં આત્મારૂપે પ્રકાશિત થાય છે અને ઉપાસકોના અંતઃકરણમાં પોતાના સ્વરૂપને પ્રગટ કરનારા છે, તે અજન્મા ભગવાન નારાયણ જ પોતાના ભક્તો પર કૃપા કરવા માટે તમારા જેવા સિદ્ધ પુરુષો રૂપે આ પૃથ્વી પર વિચરણ કરતા રહે છે. શ્રી મૈત્રેયજી કહે છે, રાજા પૃથુના આ તર્ક પ્રમાણયુક્ત, ગંભીર, સંક્ષિપ્ત અને મધુર વચનો સાંભળીને શ્રી સનતકુમારજી ઘણા પ્રસન્ન થયા અને સહેજ મલકાઈને કહેવા લાગ્યા. શ્રી સનતકુમારજીએ કહ્યું, હે મહારાજ, બધું જાણતા હોવા છતાં તમે સમસ્ત પ્રાણીઓના કલ્યાણના ખ્યાલથી ઘણી સારી વાત પૂછી છે. સાચું જ છે કે સાધુ પુરુષોની બુદ્ધિ આવી જ રહેતી હોય છે. સત્પુરુષોનો સમાગમ શ્રોતા અને વક્તા બંનેને માટે કલ્યાણકારી હોય છે, કારણ કે તેમનો વાર્તાલાપ અને પ્રશ્નોત્તર બધાનું મંગલ કરનાર હોય છે. હે રાજન, ભગવાન શ્રી મધુસૂદનના ચરણકમળોના ગુણાનુવાદમાં તમારો અવશ્ય અવિચળ પ્રેમ છે. હર કોઈને આવી પ્રીતિ પ્રાપ્ત થવી મુશ્કેલ છે અને તે પ્રાપ્ત થવાથી હૃદયમાં રહેલા તે વાસનારૂપી મળનો સર્વથા નાશ કરી દે છે કે જે અન્ય કોઈ ઉપાયથી જલ્દી છૂટતો નથી. શાસ્ત્રો જીવોના કલ્યાણ માટે સમ્યકપણે વિચાર કરે છે અને એમનામાં એવું જ કલ્યાણનું સાધન નિશ્ચિત કરવામાં આવ્યું છે કે જેનાથી આત્માથી ભિન્ન શરીર વગેરે પ્રત્યે વૈરાગ્ય થાય તથા પોતાના આત્મ સ્વરૂપ નિર્ગુણ બ્રહ્મમાં સુદૃઢ અનુરાગ થાય. શાસ્ત્રો એવું પણ કહે છે કે ગુરુ અને શાસ્ત્રના વચનોમાં વિશ્વાસ રાખવો, ભાગવત ધર્મનું આચરણ કરવું, તત્વ જિજ્ઞાસા હોવી, જ્ઞાનયોગમાં નિષ્ઠા હોવી, યોગેશ્વર શ્રીહરિની ઉપાસના કરવી અને દરરોજ પુણ્યકીર્તિ શ્રી ભગવાનની પાવન કથાઓ સાંભળવી જોઈએ. જે લોકો ધન અને ઇન્દ્રિયોના ભોગોમાં જ રત છે તેમની ગોષ્ઠીમાં પ્રેમ નહીં રાખવો, તેમને પ્રિય લાગતા પદાર્થોનો આસક્તિપૂર્વક સંગ્રહ નહીં કરવો, ભગવાનના ગુણોનું અમૃતપાન કરતા રહીને આત્મામાં જ સંતુષ્ટ રહેવું, એકાંત સેવનમાં પ્રેમ રાખવો, કોઈ પણ જીવને કષ્ટ નહીં આપવું, નિવૃત્તિમાં નિષ્ઠા રાખવી, આત્મકલ્યાણનું અનુસંધાન કરતા રહીને શ્રી હરિના પવિત્ર ચરિત્રરૂપ શ્રેષ્ઠ અમૃતનો આસ્વાદ કરવો, નિષ્કામ ભાવે યમ નિયમોનું પાલન કરવું, ક્યારેય કોઈની નિંદા નહીં કરવી, કોઈ પણ પદાર્થની કામના નહીં રાખવી, શીત ઉષ્ણ વગેરે દ્વંદ્વોને સહન કરવા, ભક્તોના કાનોને સુખ આપનારા શ્રી હરિના ગુણોનું વારંવાર વર્ણન કરવું. આમ કરવાથી અને વધતા જતા ભક્તિભાવથી મનુષ્યનો કાર્ય કારણરૂપ સમસ્ત જડ પ્રપંચમાંથી વૈરાગ્ય થઈ જાય છે અને આત્મ સ્વરૂપ નિર્ગુણ પરબ્રહ્મમાં અનાયાસે જ પ્રીતિ થઈ જાય છે.
પરબ્રહ્મમાં સુદૃઢ પ્રીતિ થઈ જવાથી મનુષ્ય સદગુરુનું શરણ લે છે. પછી જ્ઞાન અને વૈરાગ્યના પ્રબળ વેગને કારણે વાસના રહિત થયેલા પોતાના અવિદ્યા વગેરે પાંચ પ્રકારના કલેશોથી યુક્ત અહંકારાત્મક પોતાના લિંગ શરીરને તે એવી રીતે જ ભસ્મ કરી દે છે કે જેમ અગ્નિ લાકડાથી પ્રગટ થાય છે અને પછી તેને જ બાળી નાખે છે, તે પ્રમાણે લિંગ શરીરનો નાશ થઈ જવાથી તે તેના કર્તૃત્વ વગેરે બધા ગુણોથી મુક્ત થઈ જાય છે. પછી તો જેમ સ્વપ્નાવસ્થામાં જાત જાતના પદાર્થો જોવા છતાં પણ તેમાંથી જાગ્રત થઈ ગયા પછી તેમનામાંનો કોઈ પદાર્થ દેખાતો નથી, તેવી જ રીતે તે મનુષ્ય શરીરની બહાર દેખાતા ઘટ, પટ વગેરે અને ભીતરમાં અનુભવાતા સુખ, દુઃખ વગેરેને પણ જોતો નથી. આ સ્થિતિ પ્રાપ્ત થાય તે પહેલાં આ પદાર્થો જ જીવાત્મા અને પરમાત્માની વચ્ચે રહીને તેમનો ભેદ કરી રહ્યા હતા. જ્યાં સુધી અંતઃકરણરૂપ ઉપાધિ રહે છે ત્યાં સુધી જ મનુષ્યને જીવાત્મા, ઇન્દ્રિયોના વિષયો અને એ બંને સાથે સંબંધ કરાવનારા અહંકારનો અનુભવ થાય છે, ત્યાર પછી નહીં. બાહ્ય જગતમાં પણ જોવામાં આવે છે કે જળ, દર્પણ વગેરે નિમિત્તોના રહેવાથી જ પોતાના બિંબ અને પ્રતિબિંબનો ભેદ દેખાય છે, અન્ય સમયે નહીં. જે લોકો વિષયોના ચિંતનમાં રત રહે છે તેમની ઇન્દ્રિયો વિષયોમાં ફસાઈ જાય છે તથા મનને પણ તેમની તરફ ખેંચી લઈ જાય છે. પછી તો જેમ જળાશયના કાંઠે ઉગેલા કુશ વગેરે પોતાના મૂળિયા વડે તેનું પાણી ખેંચતા રહે છે, તેવી જ રીતે તે ઇન્દ્રિયોમાં આસક્ત મન બુદ્ધિની વિચારશક્તિને ક્રમશઃ હરી લે છે. વિચારશક્તિનો નાશ થવાથી પૂર્વાપરનું સ્મરણ જતું રહે છે અને સ્મૃતિનો નાશ થઈ જવાથી જ્ઞાન રહેતું નથી. આ જ્ઞાનના નાશને જ પંડિતો પોતે જ પોતાનો નાશ કરવો કહે છે. જેના ઉદ્દેશ્યથી અન્ય બધા પદાર્થોમાં પ્રિયતાનો બોધ થાય છે તે આત્માનો પોતાના જ થકી નાશ થવાથી જે સ્વાર્થ હાનિ થાય છે એનાથી અધિક આ લોકમાં જીવની અન્ય કોઈ હાનિ નથી. ધન અને ઇન્દ્રિયોનું વિષય ચિંતન મનુષ્યના તમામ પુરુષાર્થોનો નાશ કરનારું છે, કારણ કે તેમના ચિંતનથી તે જ્ઞાન અને વિજ્ઞાનથી ભ્રષ્ટ થઈને વૃક્ષ વગેરે સ્થાવર યોનિઓમાં જન્મ પામે છે. તેથી જેને અજ્ઞાનના અંધકારને પાર કરવાની ઈચ્છા હોય તે મનુષ્ય ક્યારેય વિષયોમાં આસક્તિ રાખવી જોઈએ નહીં, કારણ કે આ આસક્તિ ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થવામાં ઘણી અવરોધક છે. આ ચાર પુરુષાર્થોમાં પણ સૌથી શ્રેષ્ઠ મોક્ષ જ માનવામાં આવે છે, કારણ કે અન્ય ત્રણ પુરુષાર્થોમાં હંમેશા કાળનો ભય લાગેલો રહે છે. પ્રકૃતિમાં ગુણ ક્ષોભ થયા પછી જેટલા પણ ઉત્તમ અને અધમ ભાવો પદાર્થો પ્રગટ થયેલા છે તે તમામ વિનાશી છે, શાશ્વત કોઈ જ નથી. કાળ ભગવાન તે બધાના કુશળોને કચડતા રહે છે. તેથી હે રાજન, જે ભગવાન શરીર, ઇન્દ્રિયો, પ્રાણ, બુદ્ધિ અને અહંકારથી આવૃત બધા જ સ્થાવર જંગમ પ્રાણીઓના હૃદયોમાં અંતર્યામી થઈને ક્ષેત્રજ્ઞ રૂપે અને સર્વના નિયામક હોવાથી સર્વત્ર પ્રકાશિત થઈ રહ્યા છે, તેમને તમે તે હું જ છું એમ જાણો.
જે રીતે દોરડાનું જ્ઞાન થઈ ગયા પછી તેનામાં સર્પબુદ્ધિ રહેતી નથી, તેવી જ રીતે વિવેક પ્રાપ્ત થઈ ગયા પછી જેનો ક્યાંય પત્તો જડતો નથી તેવો આ માયામય પ્રપંચ, જેનામાં કાર્ય કારણ રૂપે પ્રતીત થઈ રહ્યો છે અને જે સ્વયં કર્મથી દૂષિત પ્રકૃતિથી પર છે, તે નિત્યયુક્ત નિર્મળ અને જ્ઞાન સ્વરૂપ પરમાત્માને હું પામી રહ્યો છું. ભગવાનની ભક્તિનું મહત્ત્વ એવું છે કે તેમના ચરણકમળ રૂપી કમળદળનું સ્મરણ કરીને સંતજનો કર્મોની મજબૂત ગાંઠને પણ છિન્ન ભિન્ન કરી દે છે. પરંતુ જ્ઞાનમાર્ગીઓ કે જેમણે ઇન્દ્રિયોના વિષયો તરફ પ્રવાહને રોકી લીધો છે, તેઓ પણ આ રીતે કર્મગ્રંથિને કાપી શકતા નથી. તેમનામાં ધારણાની સ્થિરતા ન રહેવાને કારણે પતનની સંભાવના રહે છે. તેથી વાસુદેવ ભગવાનની શરણાગતિ સ્વીકારો. જે લોકો મન અને ઇન્દ્રિયો રૂપી મગરમચ્છોથી ભરેલા આ સંસાર સાગરને ભક્તિમાર્ગ સિવાય અન્ય યોગ વગેરે દુષ્કર સાધનો વડે પાર કરવા ઈચ્છે છે, તેમનું પેલે પાર પહોંચવું મુશ્કેલ જ છે, કારણ કે તેમને કર્ણધારરૂપી શ્રીહરિનો આશ્રય નથી. તેથી તમે તો ભગવાનના આરાધ્ય ચરણકમળોને નૌકા બનાવીને અનાયાસે જ આ દુસ્તર સંસાર સાગરને પાર કરી લો. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, બ્રહ્માજીના પુત્ર આત્મજ્ઞાની સનતકુમારજી પાસેથી આ રીતે આત્મતત્વનો ઉપદેશ પામીને મહારાજ પૃથુએ તેમને ઘણી પ્રશંસા કરતા કહ્યું. રાજા પૃથુએ કહ્યું, હે ભગવાન, દીનદયાળ શ્રી હરિએ મારા પર પહેલાં કૃપા કરી હતી, તેને જ પૂર્ણ કરવા માટે તમે પધાર્યા છો. તમે ઘણા દયાળુ છો. જે કાર્ય કરવા માટે તમે પધાર્યા હતા તેને તમે સારી રીતે સંપન્ન કરી દીધું. હવે આના બદલામાં હું તમને શું આપું? મારી પાસે તો શરીર અને એની સાથે જે કંઈ છે તે બધું મહાપુરુષોનો જ પ્રસાદ છે. હે બ્રહ્મન, પ્રાણ, પત્ની, પુત્ર, સર્વ પ્રકારની સામગ્રીઓથી ભરેલા ભવન, રાજ્ય, સેના, પૃથ્વી અને ખજાનો, આ સર્વ કંઈ તમારું જ છે. તેથી તમારા જ શ્રી ચરણોમાં અર્પિત છે. વાસ્તવમાં તો સેનાપતિપણું, રાજ્ય, દંડવિધાન અને સમસ્ત લોકોના શાસનનો અધિકાર વેદશાસ્ત્રોના જ્ઞાતા બ્રાહ્મણોનો જ છે. બ્રાહ્મણ પોતાનું જ ખાય છે, પોતાનું જ પહેરે છે અને પોતાની જ વસ્તુનું દાન કરે છે. બીજું, ક્ષત્રિયો વગેરે તો તેની જ કૃપાથી અન્ન ખાવા પામે છે. તમે વેદના પારંગત છો. તમે અધ્યાત્મ તત્વનો વિચાર કરીને અમને નિશ્ચિંતપણે સમજાવી દીધું છે કે ભગવાન પ્રત્યેની આ પ્રકારની અભેદ ભક્તિ જ તેમને પામવાનું મુખ્ય સાધન છે. તમે પરમ કૃપાળુ છો, તેથી દીનોના ઉદ્ધારરૂપી પોતાના આ કર્મથી જ હંમેશા સંતુષ્ટ રહો. તમારા આ ઉપકારનો બદલો કોઈ શું આપી શકવાનું છે? તે માટે પ્રયત્ન કરવો એ પણ પોતાનો ઉપહાસ કરવાનો જ કહેવાય. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, એ પછી આદિરાજ પૃથુએ આત્મજ્ઞાનીઓમાં શ્રેષ્ઠ સનકાદિ મુનિઓની પૂજા કરી અને તે મુનિઓ પૃથુના શીલની પ્રશંસા કરતા કરતા બધા લોકોની સામે જ આકાશ માર્ગે પ્રયાણ કરી ગયા.
મહાત્માઓમાં અગ્રગણ્ય મહારાજ પૃથુ તેમની પાસેથી આત્મવિષયક ઉપદેશ મેળવીને ચિત્તની એકાગ્રતાથી આત્મામાં જ સ્થિત રહેવાને કારણે પોતાને કૃતકૃત્યવત અનુભવવા લાગ્યા. તેઓ બ્રહ્માર્પણ બુદ્ધિથી સમય, સ્થળ, શક્તિ, ન્યાય અને ધર્મ અનુસાર સઘળા કાર્યો કરતા હતા. આ પ્રમાણે એકાગ્ર ચિત્તથી સમસ્ત કર્મોનું ફળ પરમાત્માને અર્પણ કરીને આત્માને કર્મોના સાક્ષીભૂત તેમજ પ્રકૃતિથી અતીત જોવાને કારણે તેઓ સર્વથા નિર્લેપ રહ્યા. જેમ સૂર્યદેવ સર્વત્ર પ્રકાશ કરવા છતાં પણ વસ્તુઓના ગુણદોષથી નિર્લેપ રહે છે, તેવી જ રીતે પોતે સાર્વભૌમ સામ્રાજ્ય લક્ષ્મીથી સંપન્ન અને ગૃહસ્થાશ્રમી હોવા છતાં પણ અહંકાર રહિત હોવાને કારણે તેઓ ઇન્દ્રિયોના વિષયોમાં આસક્ત થયા નહીં. આ પ્રમાણે આત્મનિષ્ઠામાં સ્થિત થઈને બધા જ કર્મોનું યથાયોગ્ય રીતે અનુષ્ઠાન કરતા રહીને તેમણે પોતાની પત્ની અર્ચીના ગર્ભથી પોતાને અનુરૂપ 5 પુત્રો ઉત્પન્ન કર્યા. તેમના નામ હતા વિજિતાશ્વ, ધૂમ્રકેશ, હર્યક્ષ, દ્રવિણ અને વુક્ર. મહારાજ પૃથુ ભગવાનના અંશ હતા. તેઓ સમયાંતરે જ્યારે જ્યારે જરૂર જણાતી ત્યારે જગતના પ્રાણીઓના રક્ષણ માટે પોતે એકલા જ સમસ્ત લોકપાલોના ગુણો ધારણ કરી લેતા હતા. પોતાના ઉદાર મન, પ્રિય અને હિતકારી વચનો, મનોહર મૂર્તિ અને સૌમ્ય ગુણો વડે પ્રજાનું રંજન કરતા રહેતા હતા. તેથી બીજા ચંદ્રમા જેવા તેમનું રાજા એ નામ સાર્થક થયું. સૂર્ય જેમ ગરમીમાં પૃથ્વીનું જળ ખેંચીને વર્ષાકાળમાં તેને ફરી પૃથ્વી પર વરસાવે છે તથા પોતાના કિરણોથી સૌને તાપ પહોંચાડે છે, તેવી જ રીતે તેઓ કર રૂપે પ્રજાનું ધન લઈને તેને દુષ્કાળ વગેરેના સમયે છૂટા હાથે પ્રજાના હિતમાં લગાવી દેતા હતા તથા તેમનો સર્વ પર પ્રભાવ હતો. તેઓ તેજમાં અગ્નિ જેવા દુર્ધર્ષ, ઇન્દ્ર જેવા અજેય, પૃથ્વી જેવા ક્ષમાશીલ અને સ્વર્ગ જેવા મનુષ્યોની સમસ્ત કામનાઓ પૂરી કરનારા હતા. સમયાંતરે પ્રજાજનોને તૃપ્ત કરવા માટે તેઓ મેઘની જેમ તેમના અભીષ્ટ અર્થોને ખુલ્લા હાથે લૂંટાવતા રહેતા હતા. તેઓ સમુદ્ર જેવા ગંભીર અને પર્વતરાજ સુમેરુ જેવા ધૈર્યવાન પણ હતા. મહારાજ પૃથુ દુષ્ટોનું દમન કરવામાં યમરાજ જેવા, આશ્ચર્યપૂર્ણ વસ્તુઓના સંગ્રહમાં હિમાલય જેવા, કોષને સમૃદ્ધ કરવામાં કુબેર જેવા અને ધનને છુપાવવામાં વરુણ જેવા હતા. શારીરિક બળ, પરાક્રમમાં, ઇન્દ્રિય બળમાં તથા માનસિક બળમાં સર્વત્ર ગતિશીલ વાયુ જેવા અને તેજની અસહ્યતામાં ભગવાન શંકર જેવા હતા. સૌંદર્યમાં કામદેવ જેવા, ઉત્સાહમાં સિંહ જેવા, વાત્સલ્યમાં મનુ જેવા અને મનુષ્યોના આધિપત્યમાં સર્વસમર્થ બ્રહ્માજી જેવા હતા. બ્રહ્મ વિચારમાં બૃહસ્પતિ, ઇન્દ્રિય જયમાં સાક્ષાત શ્રી હરિ તથા ગાય, બ્રાહ્મણ, ગુરુજન તેમજ ભગવત ભક્તોની ભક્તિ, લજ્જા, વિનય, શીલ, પરોપકાર વગેરે ગુણોમાં અદ્વિતીય હતા. લોકો ત્રણેય ભુવનોમાં સર્વત્ર ઊંચા સ્વરે તેમની કીર્તિનું ગાન કરતા હતા. એનાથી તેઓ સ્ત્રીઓ સુદ્ધાના કાનોમાં એવી જ રીતે પ્રવેશ પામી ગયા હતા કે જેમ સત્પુરુષોના હૃદયમાં શ્રીરામ.
ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા ચતુર્થ સ્કંધે પૃથુચરિતે દ્વાવિંશોધ્યાય. ચોથા સ્કંધ અંતર્ગત પૃથુચરિતમાંનો 22મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. adhyay 23મો. રાજા પૃથુની તપસ્યા અને તેમનું પરલોક ગમન. શ્રી મૈત્રેયજી કહે છે, આ પ્રમાણે મહામનસ્વી પૃથુએ પોતે જ અન્ન વગેરેની તથા નગર ગામ વગેરે સર્ગ વિભાગોની વ્યવસ્થા કરીને સ્થાવર જંગમ સૌની આજીવિકાની સુવિધા કરી દીધી તથા સાધુ પુરુષોના માટેના ધર્મોનું પણ ખૂબ પાલન કર્યું. મારી અવસ્થા કંઈક ઢળવા માંડી છે અને જે માટે મેં આ લોકમાં જન્મ લીધો હતો તે પ્રજાના રક્ષણરૂપ ઈશ્વરની આજ્ઞાનું પાલન પણ થઈ ચૂક્યું છે. તેથી હવે મારે અંતિમ પુરુષાર્થ મોક્ષ માટે પ્રયત્ન કરવો જોઈએ. આમ વિચારીને તેમણે પોતાના વિરહમાં રડતી પોતાની પુત્રીરૂપ પૃથ્વીનો ભાર પોતાના પુત્રોને સોંપી દીધો અને સઘળી પ્રજાને રડતી કકળતી છોડીને તેઓ પોતાની પત્ની સહિત એકલા જ તપોવનમાં ચાલી નીકળ્યા. ત્યાં પણ તેઓ વાનપ્રસ્થ આશ્રમના નિયમો અનુસાર એ જ રીતે કઠોર તપસ્યામાં રત બની ગયા કે જેમ પહેલાં ગૃહસ્થ આશ્રમમાં અખંડ વ્રતપૂર્વક પૃથ્વી પર વિજય મેળવવામાં રત રહેતા હતા. કેટલાક દિવસો તો તેમણે કંદ મૂળ ફળ ખાઈને વિતાવ્યા, કેટલોક સમય સૂકા પાંદડા ખાઈને રહ્યા, પછી કેટલાક પખવાડિયા સુધી પાણીથી જ નિર્વાહ કરતા રહ્યા અને તે પછી તો કેવળ વાયુથી જ નિર્વાહ કરવા લાગ્યા. આ વીર શ્રેષ્ઠ મુનિવૃત્તિથી રહેતા હતા. ગરમીના દિવસોમાં તેમણે પંચાગ્નિઓનું સેવન કર્યું. વર્ષા ઋતુમાં ખુલ્લા મેદાનમાં રહીને પોતાના શરીર પર જળધારાઓ સહન કરી અને ઠંડીમાં કંઠ પર્યંત પાણીમાં ડૂબેલા રહ્યા અને તેઓ દરરોજ માટીની વેદી પર જ શયન કરતા હતા. તેમણે શીત, ઉષ્ણ વગેરે બધા પ્રકારના દ્વંદ્વો સહ્યા તથા વાણી અને મનનો સંયમ કરીને બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરતા રહીને પ્રાણોને પોતાને આધીન કર્યા. આ પ્રમાણે શ્રી કૃષ્ણની આરાધના કરવા માટે તેમણે ઉત્તમ તપ કર્યું. આવા ક્રમને લીધે તેમની તપસ્યા ઘણી પુષ્ટ થઈ ગઈ અને તેના પ્રભાવથી કર્મમળ નષ્ટ થઈ ગયો અને તેમનું ચિત્ત સર્વથા શુદ્ધ થઈ ગયું. પ્રાણાયામ વડે મન અને ઇન્દ્રિયોનો સમ્યક નિરોધ થઈ જવાથી તેમનું વાસનાજનિત બંધન પણ છેદાઈ ગયું. ત્યારે ભગવાન સનતકુમારે તેમને પરમ ઉત્કૃષ્ટ અધ્યાત્મ યોગનો જે બોધ આપ્યો હતો તે અનુસાર જ રાજા પૃથુ પુરુષોત્તમ શ્રીહરિની આરાધના કરવા લાગ્યા. આ રીતે ભગવત પરાયણ થઈને શ્રદ્ધાપૂર્વક સદાચારનું પાલન કરતા રહીને નિરંતર સાધન કરવાથી તેમની પરબ્રહ્મ પરમાત્મામાં અનન્ય ભક્તિ થઈ ગઈ. આ પ્રમાણે ભગવાનની ઉપાસનાથી અંતઃકરણ શુદ્ધ સાત્વિક થઈ જવાથી નિરંતર ભગવત ચિંતનમાં પ્રભાવથી પ્રાપ્ત થયેલી આ અનન્ય ભક્તિથી તેમને વૈરાગ્ય સહિત જ્ઞાનની પ્રાપ્તિ થઈ અને પછી તે ઉત્કટ જ્ઞાન થકી તેમણે જીવના ઉપાધિભૂત અહંકારને, કે જે બધા પ્રકારના સંશય વિપર્યનો આશ્રમ છે, તેને નષ્ટ કરી દીધો.
આના પછી શરીરમાં આત્મબુદ્ધિની નિવૃત્તિ અને પરમાત્મા સ્વરૂપ શ્રી કૃષ્ણની અનુભૂતિ થવાથી અન્ય સર્વ પ્રકારની સિદ્ધિ વગેરેથી પણ ઉદાસીન થઈ જવાને કારણે તેમણે તે તત્વ જ્ઞાન માટે પણ પ્રયત્ન કરવાનું છોડી દીધું કે જેની સહાયથી આ પહેલાં પોતાના જીવકોષનો નાશ કર્યો હતો. કારણ કે સાધકને જ્યાં સુધી યોગ માર્ગ દ્વારા શ્રી કૃષ્ણ કથામૃતમાં અનુરાગ થતો નથી ત્યાં સુધી કેવળ યોગ સાધના થકી તેનો મોહજનિત પ્રમાદ દૂર થતો નથી, ભ્રમ મટતો નથી. પછી જ્યારે અંતકાળ આવી ઊભો હોય ત્યારે વીરવર પૃથુએ પોતાના ચિત્તને દ્રઢતાપૂર્વક પરમાત્મામાં સ્થિર કરીને બ્રહ્મભાવમાં સ્થિત થઈને પોતાનું શરીર ત્યજી દીધું. તેમણે પાણીથી ગુદાદ્વારને અવરોધીને પ્રાણવાયુને ધીરે ધીરે મૂલાધાર ચક્રથી ઉપર તરફ લેતા જઈને તેને ક્રમશઃ નાભીમાં, હૃદયમાં, વક્ષસ્થળ, કંઠ અને મસ્તકમાં સ્થિત કર્યો. પછી તે વાયુને વધુ ઉપર લઈ જઈને ક્રમશઃ બ્રહ્મરંધ્રમાં સ્થિર કર્યો. હવે તેમને કોઈ પ્રકારના સાંસારિક ભોગોની લાલસા રહી નહીં. પછી સ્થાન પ્રમાણે વિભાજન કરીને તેમણે પ્રાણવાયુને સમષ્ટિ વાયુમાં, પાર્થિવ શરીરને પૃથ્વીમાં અને શરીરના તેજને સમષ્ટિ તેજમાં લીન કરી દીધા. હૃદયાકાશને મહાકાશમાં અને શરીરમાં રહેલા રુધિર વગેરે પ્રવાહી અંશને સમષ્ટિ જળમાં લીન કર્યા. પછી આ જ પ્રમાણે પૃથ્વીને જળમાં, જળને તેજમાં, તેજને વાયુમાં અને વાયુને આકાશમાં લીન કર્યા. ત્યારબાદ મનને ઇન્દ્રિયોમાં, ઇન્દ્રિયોને તેમના કારણભૂત તન્માત્રાઓમાં અને સૂક્ષ્મભૂતોના કારણ અહંકાર દ્વારા આકાશ, ઇન્દ્રિયો અને તન્માત્રાઓને તે જ અહંકારમાં લીન કરીને તે અહંકારને મહતત્વમાં લીન કર્યો. પછી સઘળા ગુણોની અભિવ્યક્તિ કરનારા તે મહતત્વને માયા ઉપાધિભૂત જીવમાં સ્થિત કર્યું. ત્યારબાદ તે માયારૂપ જીવની ઉપાધિને પણ તેમણે જ્ઞાન અને વૈરાગ્યના પ્રભાવથી પોતાના શુદ્ધ બ્રહ્મ સ્વરૂપમાં સ્થિત થઈને ત્યજી દીધી. મહારાજ પૃથુની પત્ની મહારાણી અર્ચી પણ તેમની સાથે વનમાં ગયા હતા. તેઓ ઘણા સુકોમળ હતા. પગથી જમીનને સ્પર્શ કરવાને પણ યોગ્ય ન હતા. તેમ છતાં તેમણે પોતાના સ્વામીના વ્રત નિયમો વગેરેનું પાલન કરતા રહીને તેમની ખૂબ સેવા કરી અને મુનિવૃત્તિ અનુસાર કંદ, મૂળ વગેરેથી નિર્વાહ કર્યો. આનાથી જોકે તેઓ ઘણા દુબળા બની ગયા હતા, તો પણ પ્રિયતમના કર સ્પર્શથી સન્માનિત થઈને તેમાં જ આનંદ માનતા હોવાને કારણે તેમને કોઈ પ્રકારનું કષ્ટ થતું ન હતું. અત્યારે પૃથ્વીના સ્વામી અને પોતાના પ્રિયતમ મહારાજ પૃથુના શરીરને ચેતના વગેરે સર્વ જીવન ધર્મોથી રહિત થયેલું જોઈને તે સતીએ થોડા સમય વિલાપ કર્યો. પછી પર્વત ઉપર ચિતા ખડકીને તેના પર તે શરીર ગોઠવ્યું. ત્યાર પછી તે વેળાની સઘળી ક્રિયાઓ કરીને નદીમાં જળમાં સ્નાન કર્યું. પોતાના પરમ પરાક્રમી પતિને જલાંજલિ આપીને આકાશ સ્થિત દેવતાઓની વંદના કરી તથા ચિતાની ત્રણ વાર પરિક્રમા કરીને પતિદેવના ચરણોનું ધ્યાન ધરતા રહીને અગ્નિ પ્રવેશ કરી ગયા.
પરમ સાધ્વી અર્ચીને આ પ્રમાણે પોતાના પતિ વીરશ્રેષ્ઠ પૃથુનું અનુગમન કરતા જોઈને હજારો વરદાયિની દેવીઓએ પોતપોતાના પતિઓ સાથે તેમની સ્તુતિ કરી. ત્યાં દેવતાઓના વાજા વાગવા લાગ્યા. તે સમયે તે મંદરાચલના શિખર પર તે દેવાંગનાઓ પુષ્પવૃષ્ટિ કરતા કરતા પરસ્પર આ પ્રમાણે કહેવા લાગી. દેવીઓએ કહ્યું, અહો, આ સ્ત્રી ધન્ય છે. એણે પોતાના પતિ રાજરાજેશ્વર પૃથુની મન, વાણી અને શરીરથી બરાબર એ જ રીતે સેવા કરી છે કે જેમ શ્રી લક્ષ્મીજી યજ્ઞેશ્વર ભગવાન વિષ્ણુની સેવા કરે છે. અવશ્ય પોતાના અચિંત્ય કર્મના પ્રભાવથી આ સતી આપણને પણ અતિક્રમીને પોતાના પતિ સાથે ઉચ્ચતર લોકોમાં જઈ રહી છે. આ લોકમાં થોડાક જ દિવસોનું જીવન છે, તેમ છતાં પણ જે મનુષ્ય ભગવાનના પરમપદની પ્રાપ્તિ કરાવનારું આત્મજ્ઞાન પ્રાપ્ત કરી લે છે તેમના માટે સંસારમાં કયો પદાર્થ દુર્લભ છે? તેથી જે મનુષ્ય ભૂલોકમાં મોક્ષના સાધનરૂપ મનુષ્ય શરીરને ઘણી મુશ્કેલીથી પામીને પણ વિષયોમાં આસક્ત રહે છે તે નક્કી આત્મહત્યારો છે. અરે, તે છેતરાઈ ગયો છે. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, દેવાંગનાઓ આ પ્રમાણે સ્તુતિ કરી રહી હતી ત્યારે આત્મજ્ઞાનીઓમાં શ્રેષ્ઠ ભગવાનના પ્રાણરૂપ મહારાજ પૃથુ ભગવાનના જે પરમધામમાં ગયા તે જ પતિલોકમાં મહારાણી અર્ચી પણ ગયા. પરમ ભાગવત પૃથુજી આવા જ પ્રભાવશાળી હતા. તેમના ચરિત્રો ઘણા ઉદાર છે. મેં તમારી આગળ તેમનું વર્ણન કર્યું. જે મનુષ્ય આ પરમ પવિત્ર ચરિત્રને શ્રદ્ધાપૂર્વક એકાગ્રચિત્તે વાંચે છે, સાંભળે છે અથવા સંભળાવે છે તે પણ મહારાજ પૃથુના પદને ભગવાનના પરમધામને પામે છે. આનો સકામ ભાવે પાઠ કરવાથી બ્રાહ્મણ બ્રહ્મ તેજ પ્રાપ્ત કરે છે, ક્ષત્રિય પૃથ્વીપતિ બની જાય છે, વૈશ્ય વેપારીઓમાં મુખ્ય બની જાય છે અને શૂદ્રમાં સાધુતા આવી જાય છે. સ્ત્રી હોય કે પુરુષ, જે કોઈ આને આદરપૂર્વક 3 વાર સાંભળે છે તે સંતાનહીન હોય તો પુત્રવાન, ધનહીન હોય તો મહાધનવાન, કીર્તિહીન હોય તો યશસ્વી અને મૂર્ખ હોય તો પંડિત બની જાય છે. આ ચરિત્ર મનુષ્ય માત્રનું કલ્યાણ કરનારું અને અમંગળને દૂર કરનારું છે. આ ચરિત્ર ધન, યશ અને આયુષ્યની વૃદ્ધિ કરનારું, સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારું અને કળિયુગના દોષોનો નાશ કરનારું છે. આ ધર્મ વગેરે ચતુર્વર્ગને પ્રાપ્ત કરવામાં પણ ઘણું સહાયક છે. તેથી જે લોકો ધર્મ, અર્થ, કામ અને મોક્ષને સારી પેઠે સમ્યકપણે સિદ્ધ કરવા ઈચ્છે છે તેમણે આનું શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરવું જોઈએ. જે રાજા વિજય માટે પ્રસ્થાન કરતી વેળાએ આ ચરિત્રને સાંભળીને પ્રયાણ કરે છે તેની આગળ આવી આવીને રાજાઓ એવી રીતે ભેટ સોગાદો મૂકે છે કે જેમ તેઓ પૃથ્વીની આગળ મૂકતા હતા. મનુષ્યએ અન્ય તમામ પ્રકારની આસક્તિ છોડી દઈને ભગવાનમાં વિશુદ્ધ નિષ્કામ ભક્તિભાવ રાખીને મહારાજ પૃથુનું આ નિર્મળ ચરિત્ર સાંભળવું, સંભળાવવું અને વાંચવું જોઈએ. હે વિદુરજી, ભગવાનના mahatmya ને પ્રગટ કરનારું આ પવિત્ર ચરિત્ર મેં તમને સંભળાવ્યું. આ ચરિત્રમાં પ્રેમ રાખનારો મનુષ્ય મહારાજ પૃથુના જેવી ગતિ પામે છે. જે મનુષ્ય આ પૃથુ ચરિત્રનું દરરોજ આદરપૂર્વક નિષ્કામ ભાવે શ્રવણ અને કીર્તન કરે છે તેનો શ્રી હરિમાં દ્રઢ અનુરાગ થઈ જાય છે કે જેમના ચરણકમળ સંસાર સાગરને પાર કરવા માટે નૌકા સમાન છે. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ચતુર્થ સ્કંધે ત્રયોવિંશોધ્યાય, ચોથા સ્કંધ અંતર્ગત 23મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.